નમસ્કાર મિત્રો, આજે આપણે માં વરુડીનો સંપૂર્ણ ઇતિહાસ જાણીએ તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો વિડીયોમાં નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. કે જે માં વરુડી વરુડી છે તે ખોડાસર ગામના સાંખડા નરા નામનો એક ચારણ હતો. ત્યાં સાંખડા ચારણને દર વર્ષે એક પગપાળા હિંગળાજ માતાએ જવાનું તેને નેમ હતી અને તે સિંધમાં એટલે આજનું જે પાકિસ્તાન છે ત્યાં તેમની કુળદેવી જે હિંગળાજ માતા છે તેના દર્શને જાતો હતો. અને હિંગળાજ માતાની સંપૂર્ણ કહાની મિત્રો આગળના વિડીયોમાં આપણે મૂકેલી છે કે જે હિંગળાજ માતા આજે પણ પાકિસ્તાનમાં હાજરા હજુર છે. તે આ જે ખોડાસર ગામનું સાંખડા નરા નામનો યુવાન હતો તેની કુળદેવી હતી, તો તે મા હિંગળાજના દર્શને દર વર્ષે ત્યાં જતો હતો. તે વખતે એવું થયું કે ચાલતા હિંગળાજ માતાએ જતાં જતાં તેને ત્રણ મહિના થઈ જતા અને સાંખડોજી હિંગળાજ માતાએ જ્યારે પહોંચ્યા અને તેણે માતાજીના દર્શન કર્યા અને પૂજારીને શ્રીફળ આપતા કહ્યું કે લો, આ શ્રીફળ તમે માતાજીને ધરી દેજો. અને આ જેવું પૂજારી શ્રીફળ વધારવા ગયા તો તેમના હાથમાં જ શ્રીફળના બે કટકા થઈ ગયા હતા. એટલે સાંખડાજીએ બીજું ઘણું બીજું આપ્યું અને તેના પણ ત્યાંને ત્યાં જ બે કટકા થઈ ગયા. આમ કરતાં પૂજારીના હાથમાં તો સાત સાત શ્રીફળના બે કટકા થઈ ગયા. ત્યારે સાંખડોજી કંઈક સમજી ગયા કે કંઈક નેહડે અઘટિત ઘટના તો કાંઈક તો બની હશે, નહીતર આવું ન થાય. ત્યારે તેણે માતાજીને મનોમન પ્રાર્થના કરી કે હે માં, હે જગદંબા, તું રખોપા કરજે માં, તું ધ્યાન રાખજે. ત્યારે ચારણ ઊંઘમાંથી જાગી ગયા અને વિચારવા લાગ્યો કે ત્રણ મહિને તો હું ઘરે પહોંચી, સાત દિવસમાં તો મારાથી અહીં કેમ ત્યાં પહોંચાશે? ત્યારે તેની આંખમાં તો આંસુડાની ધાર વહેવા લાગી કે માને કગરવા લાગ્યો કે હે માં, તું આ કેવી કસોટી કરે, મને કાંઈક તો તું માર્ગ બતાવ. આ સાંભળી પૂજારી પણ જાગી ગયો અને કહ્યું, હે ચારણ, શું થયું? ત્યારે સાંખડાજીએ બધી વાત કરી. પૂજારીએ આશ્વાસન આપતા તેને કહ્યું કે તું ચિંતા કરમાં ચારણ, જે આ માં જગદંબા હિંગળાજ બેઠી તે તારી વારે આવશે. તું તારે માતાજીનું નામ લઈ અને અહીંથી હાલી નીકળ. ત્યારે તે માતાજીનું નામનું રટણ કરતો કરતો સાંખડોજી તો હાલવા માંડ્યો. દિવસો કપાય એટલે તેને માર્ગમાં રાતોને રાત ના કપાય એમ થાય, રાત ના જાય કે માર્ગ ક્યારે કપાશે. ત્યારે માતાજીએ તેને સહાય કરી અને બરોબર સાતમા દિવસે તો ગામને પાદરે પહોંચી ગયો. ત્યારે નેહડે પહોંચતા જ બધાને પૂછ્યું કે મારી દીકરીને તમે ક્યાં દાટી છે? ત્યારે ઝટ મને તે જગ્યા તમે બતાવો. ત્યારે લોકોને વિચારવા લાગ્યા કે આને કેમ ખબર પડી કે દીકરીને જન્મતા જ કોઈએ ભોંયમાં દાટી દીધી છે? ત્યારે લોકોએ કહ્યું કે દીકરીને જન્મતા જ વરવું રૂપ હતું અને આગલા બે દાંત લોઢા જેવા કાળા અને તેનું મોઢું ખૂબ જ વિહામણું દેખી અને એને ડાકણ સમજી સગાએ તેને ગામને પાદર વડ નીચે છ દિવસથી તો ભોંયમાં દાટી દીધી છે અને હવે તો તે જીવિત પણ નહીં હોય. સાંખળોજી તો દોડીને તે વડલા નીચે જાય છે અને ત્યાં પહોંચી અને એ જગ્યામાં ખાડો ખોદવા લાગ્યા અને આ જુઓ તો ત્યાં તો એક ચમત્કાર થયો અને આ દીકરી તો જીવતી નીકળી. લોકો આ જોઈ ખૂબ જ વિચારમાં પડી ગયા કે છ દિવસથી આ નાની એવી દીકરીને હવા, પાણી અને માનું ધાવણ વગર આ દીકરી કઈ રીતે જીવિત રહી શકે? નક્કી આ કોઈ મોટું જગદંબાનો અવતાર હોઈ શકે કે જ્યારે બાપે આવી અને તેણે જીવતા ખોદી કાઢેલી આ કદરૂપા ખરાને એટલે નામ તેનું વરવડી એટલે કે વરુડી પાડ્યું અને બધાએ ભેગા થઈ આઈ શ્રી વરુડી માની તો જય બોલાવી. સમય જતાં વાર નથી લાગતી અને એક વખત કચ્છમાં જ્યારે દુકાળ પડ્યો અને ઘાસચારો સુકાવા માંડ્યો, ઢોર ઢાખર ઘાસચારા વગર મરવા લાગ્યા. સાંખળા ચારણે તો બધાને ભેગા કરી અને કહ્યું કે આ કાળમાં દુકાળમાં આપણા ઢોર ઢાખરને આપણે જીવવા માટે શું કરવું? હવે આ ધરતીને તો આપણે છોડવી પડશે. સૌએ તો આ વરુડી માને પૂછ્યું એટલે માતાજીએ ધ્યાન ધરી અને સૌને કહ્યું કે દક્ષિણની દિશામાં ધરતી હરિયાળી છે, ત્યાં પાણી અને ઘાસચારો પણ ખૂબ જ છે. આ વરુડી માની સૌ કોઈએ તો જય બોલાવી અને એ બાજુ તેના ઢોર ઢાખરને લઈ અને સૌ કોઈ નીકળી પડ્યા. જે ધરતી પર તે આવ્યા તે ફૂલઝર નદીને કાંઠે આજનું આ તે ધુળસિયા ગામ વિકસિત છે. આજે પણ મા વરુડીના પરચા તો અપરંપાર છે. જામનગર જિલ્લાનું જે કાલાવાડ તાલુકામાં એક નાનકડું એવું ધુળસિયા ગામ છે, જ્યાં મા વરુડીનું દિવ્ય મંદિર પણ આવેલું છે, જે માત્ર કાલાવાડથી બાર કિલોમીટર અને જામનગરથી તો છત્રીસ કિલોમીટર દૂર થાય છે. આ આગામી આ વરુડી માનું મંદિર અને વડલો તથા નવઘણ સેનાના ઘોડાને માટે ધાન્યનો ઢગલો એટલે ધૂળિયા ઢગ જે ઇતિહાસની સાક્ષી પૂરે છે. અહીંયા માતાજીનું એક પાવનકારી સ્થાનક છે, જ્યાં મા વરુડી બેન જટુકડી અને ચરુડીની સાથે બિરાજમાન છે. આ મંદિરમાં દર વર્ષે સ્વયંભૂ એક ત્રિશૂળ પ્રગટે છે.
વરુડી માનું હજી એક જાગતું એક સ્થાન છે રાપર તાલુકા કચ્છનો વાગડમાં બેલામાં પણ છે. હળવદ તાલુકાનું કચ્છના આ નાનાના રણના કાંઠે આવેલું નાનું એવું આ ખોડ ગામમાં પણ ઇતિહાસના પાને ખૂબ મોટું નામ છે. એક સમયનું તે બંદર કે જ્યાં દરિયો ઘૂઘવતો હતો અને વાહનો હાલતા હતા, એવું સમૃદ્ધ આ ખોડ ગામનું એક ચારણનો ઘોડો મહારાણા પ્રતાપને અર્પણ કરવામાં આવ્યો હતો, જે તેમનો માનીતો ખૂબ બની ગયો હતો તે ચેતક ઘોડો. અને બીજી વાત માં વરુડી સાથે રાવ નવઘણની કે આઈ શ્રી વરુડી માનો ઇતિહાસની વાત કરીએ તો કચ્છમાં વડોટીને ગરવો રાજ સુમરાની ધરાપણ પર તે ઉતર્યા હતા, પણ સામે જોયું તો કરોડોની સંખ્યામાં કાળા ભમરા તેની સરહદની રક્ષા કરતા હતા, તો સિંધુમાં જવું કેમ? ત્યારે નવઘણ મૂંઝાણો. તેણે વરુડી માઈને યાદ કર્યા કે હે માં, હવે તો તું જ માર્ગ બતાવ. ત્યારે માએ કહ્યું કે હે, આ ભમરા રૂપે પઠાપીર ચોકી કરે છે, કેમ કે સુમરો એ પઠાપીરને દર ત્રણ વર્ષે સો મણનો મલદો ધરાવે છે, માટે તું ચિંતા ના કરીશ, હું પઠાપીર સમજાવું છું. માએ પીરને કહ્યું કે જે સુમરો એક અબલા નારીની ઉપર ખરાબ નજર કરે છે, આવા નરાધમ પાપીની તમે રક્ષા કરો છો તો તેના પાપના ભાગીદાર તમે પણ બનો જ છો. હે પઠાપીર, સુમરો તમને ત્રણ વર્ષે સો મણ માલીદો ધરાવે, પણ તમે નવઘણની મદદ કરશો તો તે તમને દર વર્ષે સો મણનો મલીદો ધરાવશે. અને પઠાપીર નવઘણ મદદ કરવા તૈયાર થયા અને આઈ વરુડીને કહ્યું કે આજથી હું તમને મારી બહેન માનું છું. પછી નવઘણે સસંતિયા પાસે જઈને કહ્યું કે હવે ઝટ મને તમે લઈ જાઓ અને ક્યાં છે તમારો નેહ, ક્યાં બેઠી છે આ દુખિયારી બહેન, તું આગળ થા, બહેનના આંસુડે ખદબદી રહેલી આ ધરતી તું મને દેખાડ. એમ તડપતો અધીર નવઘણ સિંગનો વેકરો ખૂંદતો ધસી રહ્યો અને બહેન જાહલ પણ ફફડતી નેહમાં ઊભી છે અને ઊંચે ટીંબે ચડી અને સોરઠની દિશા ઉપર આંખો પણ તાણે છે. ક્યાંય ભાઈ મારો આવે છે, વીર મારો ક્યાંય નેજો કળાય, આ સુધીમાં તો ક્યાંય દેખાતો જ નથી. અને પછી રાત તો સુમરાની થવાની છે. સુમરો સોયરે આંખો આંજી અને લીલી અતસનો કસકસતો કસબી અંગે ધરી અને આવી પહોંચશે અને સુમરાના ઢોલીએ આજ અધરાતે તો મારું મળદું સૂતું હશે. આવો વિચાર કરી અને તે કહે છે કે ઓહો ભાઈ, તું નહીં આવે? ભાઈ તું બોલ, ભૂલ્યો? ભોજાઈના ફૂલ હૈયા માથે શું એનું માથું મીઠી નીંદર પડી ગઈ? જીવવાની માને મમતા મુકાઈ ગઈ. સાંજ પડી, તારોડિયા ઉગ્યા અને આખો નેસ નગર જેવો સુનસાન બન્યો કે આહીરોએ માન્યું કે આજ રાતે આપણે જણે જણ ખપી જશે. એ ટાણે ઉત્તર દક્ષિણ બેય બાજુના સીમાડા ઉપર ઓહાકાર બની રહ્યા હતા. ડમરીઓ ચડતી હતી. દિશાઓ ધૂંધળી બની. ડમરી ઠૂંઠલી આવી અને ઘોડાના ડાબલા બોલ્યા અને મસાલોનો ભૂતાવળ મચી. એક દિશામાંથી સોરઠિયાણીના શિયળ લૂંટારાઓ આવે છે ને સામી દિશામાંથી બહેનને દેવાનું કાપડું ફરૂકી ઉઠ્યું અને સુમરાને નેજે સાદીના કિનખાબ લહેરાવ્યા આવી પહોંચ્યો. ઝાડવે ચડીને જાહલે વીરને દીઠો. નવઘણ ઘોડા ફેરવે અને ભાલે બેઠી વરુડી, માર બાણું લાખ સંઘવો વીર વહાણ ભાઈ. અને ભલે વરુડીમાં તેના ત્રિશૂલે તેના ભાલ માટે બેઠી અને મા જ્યારે બહેન દેખે કે ભાઈ જૂજે છે, સોરઠ અને સિંધની સેનાઓ આફળે છે. એક બે દી ત્રણ દિવસ યુદ્ધ ચાલે અને સુમરો હાલતો હારતો પણ નથી. નવઘણ વિચારે કે સુમરાને હું હરાવી કેમ નથી શકતો? યુદ્ધ વિરામ સમયે નવઘણ માને યાદ કરે છે કે હે માડી, હું આ હમીરને કેમ હરાવી નથી શકતો? ત્યારે આઈ માં આવીને નવઘણને કહે છે કે હે વીરા, તે સુમરાને સિકોતર માતાનું વરદાન છે, એટલે તું સિકોતર માને પ્રાર્થના કર કે તે તેને જરૂર તને મદદ કરશે. તે વખતે નવઘણે સિકોતર માને પ્રાર્થના કરી અને આ સિંધની ધરતીમાં સિકોતર, હું તારા ચરણોમાં છું, મારું શીશ નમાવી તને કોટી કોટી વંદન કરું. ત્યારે જાહલને સુમરાએ કેદ કરી છે ને હું બહેનને છોડાવવા આવ્યો છું, માં મારી મદદ કર માવડી. ત્યારે સિકોતર માએ નવઘણને દર્શન આપી અને કહે કે નવઘણ, સુમરો મારી ભક્તિ કરે છે અને દર વર્ષે મને નિવેદ ધરાવે છે, એટલે તેને મેં મારા વરદાન સ્વરૂપે ચૂંદડી આપી છે અને કહ્યું કે જ્યાં મારી ચૂંદડી તેના માથે બાંધેલ હશે ત્યાં સુધી આ જગતમાં તેનો કોઈ વાળ પણ ના વાંકો કરી શકે. આ ચૂંદડી ઉતરે તો તે હારે. ત્યારે આ નવઘણ તેણે હીણું કૃત્ય કર્યું કે તેણે તેની શાનમાં સમજાવું છું કે યુદ્ધમાં તું કદી સ્ત્રીને ઉપર વાર નથી કરતો ને? આટલું કહી સિકોતરમાં અંતર્ધાન થઈ ગયા. ત્યારે વરુડી બોલ્યા, નવઘણ, કાલે યુદ્ધ લડતા તારે પાછું હટી જવાનું તો તો માં હું કાયર કહેલા. ના ના વીર, યુદ્ધ લડતી વખતે હું ત્રણ નિયમ પાળે તે યાદ છે?
તો બીજા દિવસે યુદ્ધ લડતા નવઘણ પાછો હટી ગયો ને સુમરો બોલ્યો, હે હઠરે કાયર, તું ડરપોક ડરી ગયો. ત્યારે કાયર ડરપોક તારાથી ડરે અને એવું નવઘણ બોલ્યો, અને યુદ્ધમાં મારા ત્રણ નિયમ મને નડે છે. તો સુમરો કહે, કયા નિયમો? તું ઝટ બોલી નાખ. પેલો, હું બ્રાહ્મણ ઉપર હથિયાર નથી ઉપાડતો, હું બ્રાહ્મણ નથી કાયર. બીજો બોલ, હું નિહત્થા ઉપર વાર નથી કરતો. તો સુમરો, હું નિહત્થો નથી ડરપોક. ત્રીજો નિયમ બોલ, હું સ્ત્રીને ઉપર હાથ નથી ઉપાડતો. તો સુમરો કે હું સ્ત્રી નથી. તો નવઘણ કહે, તું સ્ત્રી છે. સુમરો બોલ્યો, હું કઈ રીતે સ્ત્રી છું તે મને બતાવ. ત્યારે નવઘણ બોલ્યો કે તે માથે ચૂંદડી ઓઢી અને સ્ત્રીઓને જ હોય, ત્યારે માથે પણ ચૂંદડી માટે તું સ્ત્રી. ત્યારે સુમરાના ક્રોધનો પાર ન રહ્યો અને અભિમાનમાં આ મા સિકોતરનું માતાનું જે આપેલું વરદાન તે ભૂલી ગયો અને માથેથી ચૂંદડી ઉતારી અને ફેંકી. ત્યાં જ નવઘણે શમશેર ભવાની તલવારથી સુમરાને હણી નાખ્યો. આમ રંગીલા સુમરાને મઢેલી લાશ બહેનને નેહને જાપે રોડાતી પડી હતી અને રા નવઘણે સુમરો માર્યો ને સુખના વાયા સમીર. કથા આગળ જાય અને આમ જે વરુડીમાં છે તે બેન જાહલ નવઘણ સહિત પાછા ફર્યા અને સિકોતર માતાએ કહ્યું કે મને પૂજવાવાળું હવે કોઈ અહીં રહ્યું નથી, માટે હું પણ તમારી સાથે આવીશ. અને મા સિકોતર ગુર્જર પ્રદેશમાંથી સિંધ મલકની તરીકે અહીં ઓળખાયા અને પઠાપી તરીકે બહેન આઈ વરુડી સાથે અહીં આવ્યા. આજે પણ ધુળસિયામાં આઈ વરુડી માના મંદિરની બાજુમાં પઠાપી તરીકે પૂજાય છે. સિંધમાં તો સોનાની ઈંટો પડેલી હતી. નવઘણે હુકમ કર્યો કે તમામ યોદ્ધાઓએ આ ઊંટ ઉપા ઈંટોને ઉપાડી ખોડ ગામમાં લઈ અને વરુડી માતાની દેરી આપણે ચણાવશું. તમામે એકેટે ઈંટો ઉપાડી અને રાજાના સાળા અયપ પરમારે અહંકારનો ઉદ્ગાર કર્યો, હું રાજાનો સાળો, આ હાથ ઈંટ ઉપાડવા માટે નથી, ખડક ચલાવવા માટે છે, હું નહીં ઉપાડું. અને આ વરુડીના ધામે સેના આવી પહોંચી. પાદરમાં બધી ઈંટો એકઠી કરી અને દેરી બંધાવી. રાએ આવીને જોયું તો આખી દેરીમાં એક ઈંટ જેટલી જગ્યા ખાલી પડેલી અને એ એક ઈંટ કેમ ખૂટે તે તે મૂંઝાતો હતો. ત્યારે ઉત્તર ન આપી મળ્યો. ત્યારે માતાનો દીવો કરવા માટે એ તો ગોખલો રાખ્યો છે. આખરે માલુમ પડ્યું કે જે અભિમાનમાં તેનો સાળો આ ઈંટ ઉપાડવા હીણપદ માન્યું એ નવી ચણાવેલી દેરીના ઉંબરમાં જ નવઘણની તલવારના ઘાએ અયપનું મસ્તક કપાઈ અને નીચે પડ્યું. સેના જૂનાગઢ તરફ ચાલી નીકળી. આ વરુડી માતાએ દેરી પાસે આવ્યા, જોયું તો અયપનું માથું ને ધડ રઝળતા પડેલા. પોતાની દેરી પર ક્ષત્રિયનું લોહી છટાયેલું એ દેવીઓથી ન સહવાયું અને અયપે પોતાનું અભિમાન કરેલું એ ઇતિહાસ માતાને કાને આવ્યો.
ત્યારે નિરભિમાન ચારણીનું મન ન દુભાઈ એણે ધડ મસ્તક મૂકી હાથ મૂક્યો અને આને સજીવન કર્યો અને હાથમાં ભાલો ઉઠાવી ઘોડો દોડાવતો લોહીનો તરસ્યો અયપ નવઘણની પાછળ પડ્યો. બરાબર જૂનાગઢના જાપામાં એણે નવઘણને પડખે ચડી અને ભાલાનો ઘા કર્યો, પરંતુ નવઘણે એ મહાચતુર અશ્વ ઝપડાએ ભાલાનો પડછાયો જોયો કે તત્કાળ કૂદી અને દૂર ખસ્યો. ભાલો પરભારો પૃથ્વીમાં ગયો અને અયપને પકડી લીધો. એ પ્રસંગ આજે કુચાળા નામના ચારણે દુહામાં કહ્યો હતો કે જળ ઝૂક્યો ઝપડા જલ્દી ભાલા અયપ કા, માતા લીએ વરુણા નવઘણ ઘર આયા. આ જેમ આગળ માં વરુણીના તો ઘણા બધા છંદ આજે પણ પ્રખ્યાત છે. આજે પણ મા વરુડીના પરચા પણ અપરંપાર છે. જામનગર જિલ્લામાં ધુળસિયા ગામે આઈ વરુડી માનું મંદિર અને વડલો તથા નવઘણ સેનાના ઘોડાને માટે ધાન્યનો ઢગલો એટલે કે ધૂળિયા ઢગ, જે આ ઇતિહાસની આજે પણ સાક્ષીઓ પૂરે છે. સૌ સાથે મળીને આજે આપણે કહીએ કે હે મા, જેવી તું નવઘણની વાહરે ચઢી વિપત વેળાએ તું એવી અમારી પણ વાહરે આવજે માં. અને આ તારા ચારણોમાં અને દરેક કુળમાં તને કોટી કોટી વંદન અને માળી તું અમારું રક્ષણ કરજે. જય માતાજી. બીજી ઘણી વાતો, જ્યારે મા જાહેલને સિંધનો સમીર સુબરો લૂંટવા આવ્યો તેવી જેવી તે રક્ષા કરી તેવી સૌની માં તું રક્ષા કરજે. જય મા વરુડી, જય માતાજી. આભાર મિત્રો. તો આવા જ સંસ્કૃતિને લગતા બીજા વિડીયો જોવા માટે પણ અચૂક તમે અમારી ચેનલમાં મુલાકાત લેજો. જય શ્રી કૃષ્ણમાં.